આકાશવાણી ભુજ, સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ ગઈકાલે ગુજરાત, કર્ણાટક, તેલંગાણા, બિહાર અને આસામને લાભ આપતા ત્રણ પ્રોજેક્ટ્સના મલ્ટી ટ્રેકિંગ અને કચ્છના દૂરના વિસ્તારોને જોડવા માટે એક નવી રેલવે લાઇનને મંજૂરી આપી છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક ધરોહર હડપ્પા સ્થળ ધોળાવીરા, પૌરાણિક મહત્વ ધરાવતા નારાયણ સરોવર અને લખપતનો બહોળા પ્રમાણમાં વિકાસ થાય તેવા ઘટનાક્રમમાં ધોળાવીરા, દેશલપર, હાજીપીર, લુણા, વાયોર અને લખપતને જોડતી એકસો પિસ્તાલીસ કિલોમીટરની નવી રેલવે લાઇનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગઈકાલે બુધવારે કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી હતી. પ્રસ્તાવિત નવી લાઇનનો અંદાજિત ખર્ચ બે હજાર પાંચસો છવ્વીસ કરોડ રૂપિયા છે. આ પ્રોજેક્ટ ત્રણ વર્ષમાં પૂર્ણ થશે. નવી રેલવે લાઇન કચ્છ જિલ્લાના દૂરના વિસ્તારોને રેલ જોડાણ પ્રદાન કરશે. નવી રેલવે લાઇન ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા ઉપરાંત મીઠું, સિમેન્ટ, કોલસો, ક્લિંકર અને બેન્ટોનાઇટના પરિવહનમાં પણ મદદ કરશે. આ પ્રોજેક્ટમાં હડપ્પાના સ્થળો ધોળાવીરા, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર અને લખપત કિલ્લાને પણ આવરી લેવાશે. આ રેલવે લાઇનથી તેર નવા રેલવે સ્ટેશન ઉમેરવામાં આવશે, જેનો લાભ આઠસો છાસઠ ગામો અને લગભગ સોળ લાખ લોકોને મળશે. આ પ્રોજેક્ટ્સનું આયોજન પીએમ ગતિશક્તિ રાષ્ટ્રીય માસ્ટર પ્લાન હેઠળ કરવામાં આવ્યું છે, જેમાં સંકલિત મલ્ટી મોડેલ કનેક્ટિવિટી અને આર્થિક વિકાસ પર ભાર મૂકવામાં આવશે. આ પ્રોજેક્ટ્સના કારણે લોજિસ્ટિક ખર્ચ, તેલ આયાત અને કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં મદદ કરશે, જે ભારતના આબોહવા લક્ષ્યોને પૂર્ણ કરવામાં ફાળો આપશે. પરેશ મારુ, આકાશવાણી સમાચાર, ભુજ.
કેન્દ્રીય મંત્રીમંડળે યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે બીડ રજૂ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. મંત્રીમંડળે સંબંધિત મંત્રાલયો, વિભાગો અને સત્તાવાળાઓ પાસેથી જરૂરી ગેરંટી સાથે યજમાન સહકાર કરાર એચસીએ પર હસ્તાક્ષર કરવા અને બીડ સ્વીકારવામાં આવે તો ગુજરાત સરકારને જરૂરી ગ્રાન્ટ ઇન એઇડ મંજૂર કરવાની પણ મંજૂરી આપી છે. કોમનવેલ્થ ગેમ્સમાં બોતેર દેશોના રમતવીર ભાગ લેશે. અમદાવાદ એક આદર્શ યજમાન શહેર છે, જે વિશ્વકક્ષાના સ્ટેડિયમ, અત્યાધુનિક તાલીમ સુવિધાઓ અને જીવંત રમતગમત સંસ્કૃતિ પ્રદાન કરે છે. રમતગમત ઉપરાંત ભારતમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન પ્રવાસનને પ્રોત્સાહન આપવા, રોજગારી પેદા કરવા અને લાખો યુવા રમતવીરોને પ્રેરણા આપવા પર કાયમી અસર છોડશે. આવી વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠિત ઇવેન્ટ રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવના જગાડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆતો, ફરિયાદોના ઓનલાઈન નિવારણનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ આવતીકાલે યોજાશે. નાગરિકો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો આવતીકાલે સવારે આઠથી અગિયાર દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે.
ભુજ બસ પોર્ટ ખાતે નવી ચાર ડિલક્સ એક્સપ્રેસ બસોનું ગઈકાલે લોકાર્પણ કરવામાં આવ્યું. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ લીલી ઝંડી આપીને બસોને પ્રસ્થાન કરાવ્યું. નવી બસ સેવા ભુજ મહેસાણા અને ભુજ છોટા ઉદેપુર રૂટ પર શરૂ કરવામાં આવી છે. ભુજથી મહેસાણા જવા માટે બસ બપોરે સાડા ત્રણ વાગ્યે ઉપડશે. મહેસાણાથી ભુજ તરફની બસ બપોરે બે વાગીને પંદર મિનિટે રવાના થશે. છોટા ઉદેપુર માટેની બસ સવારે અગિયાર વાગે અને ત્યાંથી ભુજ તરફની બસ સવારે દસ વાગ્યે ઉપડશે. માંડવીના ફરાદી ત્રણ રસ્તા નજીક વળાંક પર ટ્રકની ટક્કરે બે બાઇક સવાર કિશોરોના ઘટના સ્થળે મૃત્યુ નિપજતા અરેરાટી છવાઈ ગઈ છે. ગઈકાલે બપોરે બનેલી ઘટનામાં મુન્દ્રા તાલુકાના રામાણિયા ગામના બંને કિશોરો બાઇકથી જતા હતા ત્યારે ટ્રકની અડફેટે ચડતા ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા. દુર્ઘટના અંગે કોડાય પોલીસે તપાસ હાથ ધરી છે. આજે ઋષિ પંચમીનું પર્વ ઉજવાય છે. પ્રાચીન ઋષિવર્યોનું ઋણ અદા કરવા ભાદરવાની શુક્લ પક્ષની પાંચમી તિથિએ મનાવાય છે. આજની તિથિ સામા પાંચમ તરીકે જાણીતી છે. મહિલાઓ આ વ્રત કરે છે. ભુજમાં ખારી નદી ખાતે આવેલા એકમાત્ર સપ્તઋષિ મંદિર ખાતે મેળો ભરાય છે. જિલ્લામાં ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે આ ઉજવણી દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં ગણેશ ઉત્સવ મંડળીઓ દ્વારા ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ચાલુ વર્ષે આગામી છઠ્ઠી સપ્ટેમ્બર સુધી ગણેશ પ્રતિમાઓના વિસર્જન અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેનું ચુસ્તપણે અમલ કરવા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.